હવે ભગવાન થોડાક મોટા થયા અવસ્થામાં સરસ મજાના પ્રવેશ કરે છે. અને આમાં લખ્યું છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કરે છે. ભગવાન 6 વર્ષના થયા છે. હવે 1થી 5 વર્ષને બાલ્યાવસ્થા કહેવાય. થોડી વાર પહેલા મેં કીધું હતું ને, એમાં તો સ્વપ્નમાં જ સજા આપવામાં આવે. અને 6થી 10 વર્ષ પૌગંડ અવસ્થા ગણાય છે, એ વય ગણાય છે. અને ભગવાન હવે 6 વર્ષના થયા છે. અને હવે માને કીધું, માં હવે હું ગાયો ચરાવું? તો કે હા જાને લાલા. ભગવાન ગાયો ચરાવવાની શરૂઆત કરે છે. એક દિવસ એને વેણુનાદ સાંભળ્યો, ઘરે આવ્યો, માને કીધું, માં મને પણ એક વાંસળી સરસ મજાની જડાવી દે ને માં. માં દીકરો બને સમજી લે છે. નંદ બાબા તો આમાં સાઈડ રોલ હોય એવું લાગે. મેં તમને કીધું માં દીકરો તો માં દીકરો છે, બધું સમજી લે. માં મને એક સરસ મજાની મને વાંસળી ઘડાવી દે ને માં. કેમ બેટા? તો કે આજે હું ગાયો ચરાવવા ગયો ને માં, ન્યા મેં વાંસળીના સૂર સાંભળ્યા, માં મને પણ એક ઘડાવી દે ને માં. સરસ મજાની વાંસળી માએ હીરા રત્ન જડિત વાંસ, આલા લીલા વાંસળી યારે વઢાવો, જડાવી દીધી. અને કૃષ્ણ વેણુનાદ કરે. હવે તો એ કૃષ્ણ બસ વ્રજમાં જઈને વેણુના નાદ કરે છે, વેણુના નાદ કરે છે, વેણુના નાદ કરે છે. અને વેણુનાદ તો કેવો થાય તમને ખબર છે? વેણુનાદ છે એ કાલે થશે ભગવાન પિતા રાત્રિ, ત્યારે નાદ કરશે. આ તો ગાયો ચરાવતા ચરાવતા શ્રી કૃષ્ણ વેણુ વગાડે ને એ કેવા લાગે. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ વિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાન વેણો રધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશ ગીત કીર્તિ. સરસ મજાનો વેણુનાદ ભગવાન કરે છે અને ગાયો બતાવ્યું છે, ગાયોના મુખમાં જે ઘાસ છે ને એ ઘાસ એમ જ રહી જાય છે. એટલો બધો ભગવાન વેણુનાદ કરે છે. ગોવાળો જ્યાં ઊભા ત્યાં ઊભા રહી, જે વ્યક્તિ જે કાર્ય કરે છે ને એ સ્થિતિમાં ઊભા છે. ગાયોના મુખમાં ઘાસ એમને એમ રહી જાય છે, વાછરડાઓના મુખમાં ઘાસ એમણે એમ રહી જાય છે. એ વેણુનાદ ભગવાને કર્યો છે. અને ધેનુકાસુર આવે છે એ કથા બતાવી છે. બલરામજી અને શ્રી કૃષ્ણના મિત્રોમાં એક ખાસ મિત્ર શ્રીદામા, સુબલ, સ્તોક કૃષ્ણ એટલે કે નાના કૃષ્ણ, એ કથા સરસ મજાની બતાવી છે. અને એ દિવસે બલરામજીએ એનો વધ કર્યો તાળવનમાં. તાળવન અહીંયા જોવા જેવું છે, ક્યારેક જાજો. હજી આપણી પાસે 3 દિવસ છે, આમ તો 2 પરમ દિવસનો નહીં ગણાય હવે, પછી તો આપણે છુક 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 ગાડીમાં બેસી જવાનું છે. અને ઘરે આવે ત્યારે માં આજે શું પેલા કૃષ્ણના વખાણ થતા ઘરે, આજ કૃષ્ણએ આમ લીલા કરી, આમ લીલા કરી, આમ લીલા કરી. આજે બધા ગોપ બાળકો શું કહે, આજે બલભદ્રએ આવી લીલા કરી, આવી દાઉ ભૈયાએ. ત્યારે કૃષ્ણએ એમ કીધું કે માં શું લીલા કરી, એને ગધેડાને માર્યો છે. હે હા હા, એમાં શું લીલામાં? અને રીસાણા છે. બલભદ્ર કે જા કનૈયા, તારી સાથે કાલથી હું નહીં આવું, હવે જા, હવે નહીં આવું. કેમ? નહીં બસ નથી આવું. તું કરે લીલા ને અમે ગધેડાને મારીએ. હા હા, ઘણા ન હોય, તમે કરો એ સાચું ને અમે કરીએ ખોટું. પછી આપણે બે હાથ જોડીને કહેવું પડે, ભાઈ તમે કરો એ સાચું, તમે જે કરો એ બધું સાચું, પણ કરો, કામ કરો. અને ભગવાને આ લીલા એટલા માટે કરી છે, નાગ દમન કરવું છે એટલા માટે.